નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/1/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 21/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1570થી 2290, પછી છે ઈસબગુલ જે છે 2131થી 2850, તલ સફેદ જે છે 1940થી 2140, પછી આગળ છે જીરું જે છે 3800થી 4950, રાયડો જે છે 1070થી 1121, વરિયાળી જે છે 1211થી 6400 અને હવે છેલ્લે છે ધાણા જે છે 1425થી 1425 અને સુવા જે છે 1350થી 1470. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.